અષાઢી બીજના પાવન દિવસ એટલે કે આજરોજ છોટાઉદેપુરમાં શ્રી રણછોડરાય ભક્ત મંડળ દ્વારા પ્રતિવર્ષની જેમ આ વર્ષે પણ ભગવાન જગન્નાથજીની રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આજરોજ ભગવાન શ્રી જગન્નાથ બહેન સુભદ્રા અને ભાઈ બલભદ્ર સાથે નગરચર્યાએ નીકળ્યા હતા. છોટાઉદેપુર નગરમાં છેલ્લા આઠ વર્ષથી ભગવાન જગન્નાથની ભવ્ય રથયાત્રાનું આયોજન કરવામાં આવે છે, જેમાં જય રણછોડ માખણચોરને જય ઘોષ સાથે ભક્તિમય વાતાવરણમાં રથયાત્રાનું સુચારું આયોજન કરવામાં આવ્યું હતું. જેના ભાગરૂપે આજરોજ નવમી રથયાત્રાની ઉજવણી અંતર્ગત ભક્તો ભારે થનગનાટ સાથે જોડાયા હતા. નગરમાં છેલ્લા આઠ વર્ષથી અષાઢી બીજના દિવસે જગન્નાથની ભવ્ય રાત્રે યાત્રાનું શ્રી રણછોડરાય ભક્ત મંડળ દ્વારા ખૂબ સુંદર આયોજન કરવામાં આવે છે. રથયાત્રા પૂર્વે સવારે પ્રભાત ફેરી અને બપોરના સાડા બાર કલાકે ભવ્ય રથયાત્રા રણછોડરાય મંદિર ખાતેથી નીકળી હતી, જે જૈન મંદિર ચાર રસ્તા, સરદાર પટેલ ચોક, મહાત્મા ગાંધી ચોક, power house, doctor Baba Saheb Ambedkar ચોક, state bank club road, Nirman society post office, Navapura થઈ રણછોડરાય મંદિર ખાતે પરત ફરી હતી. ભગવાન શ્રી જગન્નાથ છોટાઉદેપુર ખાતે નગરચર્યાએ નીકળ્યા હતા, જેનો લાભ ભક્તોએ ભક્તિભાવપૂર્વક લીધો હતો. નગરના વિવિધ સમાજના આગેવાનો દ્વારા ઠેર ઠેર રથયાત્રાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આ રથયાત્રામાં ચાર ઘોડા, ચાર બગી, એક બેન્ડ બાજા, બે ડીજે, એક ભજન મંડળી, ધાર્મિક અને સાંસ્કૃતિક વિવિધ ઝાંખીઓ, નાસિક ઢોલ, છ ટ્રેક્ટર પ્રસાદના અલૌકિક રથયાત્રામાં જોડાયા હતા. આ રથયાત્રામાં છોટાઉદેપુર પંથકના સંતો મહંતો પણ જોડાયા હતા. સાથે ધજા, પટાકા અને કેસરિયા તોરણથી રથયાત્રાનો રૂટ શણગારવામાં આવ્યો હતો. જ્યારે યુવા વર્ગ દ્વારા આયોજકો સાથે ખભે ખભા મિલાવી જવાબદારીઓ સ્વીકારી આ રથયાત્રા મહોત્સવને ભવ્ય અલૌકિક બનાવવામાં સિંહ ફાળો આપ્યો હતો. તો છોટાઉદેપુર જિલ્લા પોલીસ દ્વારા રથયાત્રા કાયદો અને વ્યવસ્થા સાથે ખૂબ સુંદર રીતે ભક્તિભાવપૂર્ણ વાતાવરણમાં ઉજવાય તે માટે ઠેર ઠેર ખૂબ સુંદર પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો.
આજ રોજ છોટાઉદેપુર નગરમાં ભગવાન જગન્નાથજીની નવમી અને અલૌકિક રથયાત્રા નીકળી રહી છે, ત્યારે છોટાઉદેપુર નગરમાં ઠેર ઠેર રથયાત્રાનું ભવ્ય સ્વાગત થઈ રહ્યું છે અને છોટાઉદેપુર નગરના દરેક ભાવિક ભક્તો આ દર્શનનો ખૂબ જ લાભ લઈ રહ્યા છે. ભગવાન બલરામજી, સુભદ્રાજી અને બલરામજી આજે નગર ચર્ચાએ નીકળ્યા છે, ત્યારે છોટાઉદેપુર નગરમાં ખૂબ જ આનંદ અને ઉલ્લાસ સાથનું વાતાવરણ સર્જાઈ રહ્યું છે. એકતા અમે કસ્બામાં ગયા ત્યારે મુસ્લિમ સમાજ દ્વારા અમારું ખૂબ જ ઉમળકાભેર સ્વાગત કરવામાં આવ્યું છે. પાવર હાઉસ ચોકડી પર, સ્ટેટ બેંક પર, ઠેર ઠેર નિર્મલ સોસાયટી, યુવક મંડળ, નવાપુરા પોસ્ટ ઓફિસ, દરેક જગ્યાએ ખૂબ સારી રીતે સ્વાગત કરી અને અમને વધાવવામાં આવ્યા છે. એમનો ખૂબ ખૂબ આભાર. જય જય જગન્નાથ.
શહીદ સોમરા સાથે C N twenty four news, Chhota Udepur.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.